રસમાલિકા રસતરંગ પ્રભાતી ભક્તિવર્ધિની ગ્રંથ ભાગ પેલો, એમાં પાના નંબર ચોર્યાસી ઉપર વિષય છે છૂટું તિલક તથા બાંધ્યા તિલકનું પ્રમાણ. તો આપણે એ વિષય આજે વાંચશું. કસિયા રાજગર ઉખરલાનો વાસી, તેના મનમાં પૂછવા પૂછવાનું આવ્યું. એટલે કે ઠાકોરજી બિરાજે છે અને રસાત્મિક જુગલ સ્વરૂપની લીલાનું વર્ણન થઈ રહ્યું છે ત્યાં. ત્યારે કસિયાભાઈ રાજગર પૂછી રહ્યા છે, જે રાજ, છૂટું તિલક અને બાંધ્યું તિલકનો પ્રમાણ શું છે? ત્યારે ગોપાલાલજી મુસ્કુરાઈને કહેવા લાગ્યા, જે આપણા પુષ્ટિ માર્ગમાં નિષ્કામ ભક્તિ સર્વોપરી છે, જે પ્રેમ લક્ષણા કહેવાય છે, તેથી છૂટું તિલક છે તે નિષ્કામ ભાવનું દાન કરવા વાળું છે. એટલે આપણે કોઈ કામના નથી, આપણે માત્ર આ પુષ્ટિ ભક્તિ માર્ગ નિષ્કામ ભાવવાળાનો છે અને આ છૂટું તિલક નિષ્કામ ભાવ પ્રદાન કરે છે. આપણા માર્ગમાં સકામ તો કાંઈ છે જ નહીં. તેથી અમારા દાદાજીને તત્વાર્થ દીપ નિબંધમાં આજ્ઞા કરી છે. એટલે આ મહાપ્રભુજીનો ગ્રંથ હશે તત્વાર્થ દીપ કરીને, એ ગ્રંથની અંદર પણ આજ્ઞા કરી છે કે દંડાકારે લલાટે સ્યાત એવું લખ્યું છે. અને ગુસાઈજી કાકાજીને પણ સ્ફુરત કૃષ્ણ પ્રેમામૃત ટીકા મેં છૂટા તિલકનો નિર્દેશ કરીને નિષ્કામત્વ સિદ્ધ કર્યું છે. એટલે ગુસાઈજીએ પણ સ્ફુરત કૃષ્ણ પ્રેમામૃત આની અંદર ટીકાની અંદર છૂટા તિલકના નિષ્કામ ભાવવાળું તિલક છે એવું સિદ્ધ કરેલું છે. એટલે પ્રભુ શ્રી ગોપાલલાલજીએ છૂટું તિલક અને ગોકુળનાથજીને છૂટું તિલક, એ પહેલાં આ બંને ગ્રંથમાં આ ગુસાઈજીએ અને વલ્લભાચાર્યજીએ છૂટા તિલકનું પ્રમાણ આપી દીધું. એ વાતનો અહીંયા ગોપાલલાલજી ઉલ્લેખ કરે છે. ત્યારે માવજી પંચોલી આવ્યો, એણે શ્રીજીને પ્રશ્ન કર્યો, જે કૃપાનાથ, અમારા ઘરમાં ને તમારા ઘરમાં પ્રગટ પ્રમાણ જણાય છે, બીજા ઘરમાં તે જણાતું નથી. અમારા ઘરમાં કહેતા માવજી પંચોલી ગોકુળનાથજીના સેવક છે. એટલે એ ગોપાલલાલજીને પ્રશ્ન કરે છે, અમારા ઘરમાં એટલે કે ગોકુળનાથજીના ઘરમાં અને ગોપાલલાલજીના ઘરમાં પ્રગટ પ્રમાણ જણાય છે, બીજા ઘરમાં કેમ આવું નથી જણાતું? તબ શ્રીએ કહ્યું, જો હમારે કાકાજી ગોકુળનાથજી और हमने પ્રમેય બલ કો મુખ્ય માને હૈ. પુષ્ટિ કો શુદ્ધ અર્થ પ્રમેય બલ હોય હે. પ્રમેય બળ એટલે સ્વયં બળ, પોતાનું બળ, ઉપર બીજું કોઈ કાર્ય ન કરતું હોય, પોતાનું જ બળથી આખી સૃષ્ટિ ચાલે. પોતાનું નામ પણ પોતાનું, નામ નિવેદન પણ પોતાનું. ગોકુળનાથજીમાં પણ એવી રીતે જ છે. ગોકુળનાથજીએ પોતાનું જ પ્રમેય બળથી સૃષ્ટિ ચાલે છે અને પોતાનું જ નામ નિવેદન આપ્યું. ગોપાલલાલજીની પણ સૃષ્ટિ પોતાના જ પ્રમેય બળથી ચાલે છે અને પોતાનું જ નામ નિવેદન આપ્યું. એ એ બાબતે અહીંયા વાત ચાલે છે.
हमारे दादाजी और गुसाई जी ने मार्ग को विस्तार करने के लिए और मायावाद को परास्त करने के लिए अपने ग्रंथ में प्रमाण लिख्यो है और अपने निकटवर्ती अंतरंग वैष्णव को प्रमेय बल को उपदेश दियो है। ताके लिए हम जो तिलक करत है સો નિષ્કામત્વ હે. એટલે અહીંયા છૂટું તિલકનો નિષ્કામત્વનો ભાવ ઠાકોરજી સિદ્ધ કરે છે કે અમારા અંતરંગ વૈષ્ણવને અમારું પ્રમેય બળનો ઉપદેશ આપ્યું છે, જેથી છૂટું તિલક નિષ્કામત્વ ભાવ મારા સેવકનો પ્રદાન કરે છે. और हमारे दादाजी हूँ सेवा समय छूटो तिलक धारण करते और जब सेवा में सो बाहर ही पधारे तब अनवसर में वैदिक कर्म आचार्य पद को और दूसरे जीव को मोह उत्पन्न करने के लिए और मायावादी को निराश करने के लिए और वेद को प्रमाण करने के लिए जब लोक वेद कापट्य रूप युक्त કર્મ કરે તબ બાંધ્યો તિલક કરતે. એટલે આ આખા વાક્યમાં ગોપાલલાલજી એવું કહેવા માંગે છે કે અમારા દાદાજી પણ, દાદાજી હું મતલબ કે દાદાજી પણ સેવામાં છૂટું તિલક કરતા, જ્યારે સેવામાંથી બહાર પધારે, અનવસર થાય, પછી આચાર્ય આચાર્ય સ્વરૂપે હોય એટલે વૈદિક કર્મ કરવા પડે અને બીજા જીવને મોહ ઉત્પન્ન થાય એના માટે એ છૂટું તિલકની બદલે પછી એ બાંધી દે છે, માયાવાદીને નિરાશ કરવા માટે બાંધી દે છે. એવા ઘણા કાર્ય કારણ અહીંયા બતાવ્યા. પણ જ્યારે સેવામાં જતા દાદાજી કહેતા, દાદાજી કહેતા ગોપાલલાલજીના દાદાજી, હંમેશા દાદાજીને તો ગોપાલલાલજી વલ્લભાચાર્યજીને જ દાદાજી કહેતા હોય છે. એ વલ્લભાચાર્યજીનો પણ આપણે અહીંયા ઉલ્લેખ લઈ શકીએ કે અમારા દાદાજી તો સેવામાં પણ છૂટું તિલક કરતા. સો ચિત્ર આસુર કો મોહ ઉપજે તબ અપને લયા કો પાસ ચિત્રાએ. બાંધ્યું તિલક જ્યારે બહાર આવીને કરતા, જ્યારે ચિત્રકાર પાસે ચિત્ર કરાવ્યું ને ત્યારે બાંધ્યું તિલકનું કરાવ્યું અને પોતાના લૈયા પાસે ચિત્ર દોરાવડાવ્યું. એટલે અત્યારે છૂટા તિલકનું ક્યાંય ચિત્ર નથી, એ આપણે અત્યારે પણ જાણીએ. ગુસાઈજી અને વલ્લભાચાર્યજી બંનેનું છૂટું તિલકનું તિલકવાળું ક્યાંય ચિત્ર નથી, એ ગોપાલાલ અહીંયા સમજાવે છે કે બહાર પધારતા પછી જ એ ચિત્રના લહિયા પાસે દોરાવેલું છે. हमने हमारी सृष्टि को जुगल रेखा को तिलक धारण करने की आज्ञा दी है, क्योंकि जुगल रेखा के उपासी को जुगल રેખા કરની चाहिए. જુગલ સ્વરૂપના ઉપાસિક એટલે કે ઠાકોરજી અને સ્વામીજીના જુગલ સ્વરૂપના ઉપાસિકે છૂટું તિલક કરવું જોઈએ. બાંધ્યો તિલક હે સો તો સ્વામીજી કે ભાવ કો હે. એટલે બીજું જે બાંધ્યું તિલક છે છૂટા તિલક સિવાયનું એ સ્વામીજીના ભાવથી થાય છે અને છૂટું તિલક બંનેના સ્વરૂપના ભાવથી થાય છે. આપણે ફરક સમજીએ ને આ વાક્યની અંદર તો એમ સમજાવે છે, બાંધ્યું તિલક કરે છે એ માત્ર સ્વામીજીનો ભાવ છે અને જે છૂટું તિલક કરે છે એ બંને સ્વરૂપનો એટલે કે જુગલ સ્વરૂપનો ભાવ થઈ ગયો, એવું સમજાવે છે. સો સકામત્મા પ્રદાન કરને વાલો બાંધ્યો તિલક હે.
સો તો પ્રમાણ મેં જાય હે. और जुगल રેખા કો છૂટું તિલક સો તો યમુનાજી કે ભાવ કો હે. હવે એક તો જુગલ જુગલ રેખાનું જે તિલક છે એ જુગલ સ્વરૂપનું અને યમુનાજીના ભાવનું સમજાવે છે. યાસુ એહી રીતિ ભાતી તુમારે લીએ હે, એટલે કે આપણા માટે તો આ જ રીતિ ભાતી, છૂટું તિલક જ કરવાનું. સબ જૂથ કો પ્રકાર ન્યારો ન્યારો હે. બધા જૂથના પોતપોતાના અલગ અલગ પ્રકાર છે. તેસે હું ઘર ન્યારો ન્યારો, એટલા માટે સાત ઘર અલગ અલગ છે. એ સબ લીલા પ્રકાર ભેદ સમજનો ચાહીએ. સબ પ્રકાર સબ ઘર મેં પુષ્ટિ કો હી હે. એટલે પ્રકાર તો બધા પુષ્ટિના જ છે, ઘર જૂથને કારણે અલગ અલગ છે, જૂથ અલગ છે એટલે ઘર અલગ છે. કાહુ વાત્સલ્ય રસ, કાહુ સ્નેહ રસ, કાહુ સંયોગ રસ, કાહુ વિપ્રયોગ રસ કો અનુભવ હોય હે. સબ જીવ કો અપની ઘર કી પ્રણાલિકા શું રહેનો ચાહીએ. એટલે અલગ અલગ ઘરની વ્યવસ્થા અલગ અલગ જૂથ અને અલગ અલગ ભાવને કારણે છે. એમાં કોઈને વાત્સલ્ય રસ એટલે કોઈ પુત્ર ભાવે ઠાકોરજીની સેવા કરે છે, કોઈ સ્નેહ રસ, કોઈ સ્નેહના રસના પ્રમાણે પ્રેમથી સેવા કરે છે, કોઈ સંયોગ રસ એટલે કે ઠાકોરજીની સાથે સંયોગ છે, સતત સંયોગ છે એવા ભાવથી ઠાકોરજીની સેવા કરે છે, કોઈ વિપ્રયોગ રસ કો એટલે કે કોઈને વિયોગ વિપ્રયોગના રસના ભાવથી ઠાકોરજીની સેવા કરે છે, એવું યુથના ભાવથી એનું ઘરના પ્રકાર જ એ પ્રમાણેનું છે અને એ પ્રકારે અલગ અલગ ઘર છે. સબ જીવ કો અપને ઘર કી પ્રણાલિકા શું રહેનો ચાહીએ. બધાય જીવે પોતાના જ ઘરની પ્રણાલિકા પ્રમાણે રહેવું જોઈએ, કેમ કે પોતાના યુથ પ્રમાણે અલગ ઘરથી આપણને ન્યારા કરવામાં આવ્યા છે. એટલે આપણે યમુનાજીના જૂથના જીવ છે અને એટલે છૂટું તિલક છે, એટલે આપણે આપણા જ ઘરની પ્રણાલિકા પાળવી જોઈએ એ વાક્યમાં આપણે સમજ્યું. આ હતું માત્ર ચોર્યાસી પાના નંબર, ચોર્યાસીમાં પાના નંબર ઉપર. આ ઘણું મોટું છે, બાકીનું આવતીકાલે લઈશું, કેમ કે હજી બે પાના છે, આમાં ઘણું અધૂરું છે, હજી આવતીકાલે લઈશું. અત્યારે આટલું જ બોલીને મારી નાની.